આમ જો આમ જો આખું ફાડો.
આ જય શ્રી કૃષ્ણ.
હા હા. જય શ્રી કૃષ્ણ ઓ બટા, જય શ્રી કૃષ્ણ. એ ચા મૂકજો એકાદી રકાબી નકરા દૂધનો.
એ હા બાપુજી.
એ તમે ક્યાં ચા ઢીસા વગરના રહી જતા હતા?
એ તારી જીભડી લલુડી બંધ રાખને.
શું લલુડી વોકડો બંધ રાખું? આ તમારી માં તમને પગ લાગ પૈકે લાગી મને કાનો લાગી?
માં થાય છે મારી.
હું માં થઈ છે મારી ઈ કાઈ લવાયડીના પેટની નથી આયા હું બેઠી હતી.
મૂંગી એમ નહીં, વો વાયવા ભેગી લૂ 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 કરસ કાગડી તેમાં હાવ.
પણ તમને પૈકે લાગી તો હું હું ગાજર મુરા સાવ?
તારો જીભડો હાથ એકનો છે, હું લાગે ધોયલ મુરા જેવી હારું.
જીભડો હાથ એકનો છે. હજી જાવ હજી માથે સાણા થાપશે સાણા.
વો સાણાની હગી થામાય અને હરવે હરવે ઈ શેરની છે, આપણે ગામડાના છે, હરવે હરવે થાર થઈ જાહે.
એ તમને હતો ઢઢડિયો એ સ્થિતિની છોકરી લેવાનો કાઢી લ્યો કંદો.
ઈ થઈ જાહે. તારે જીભડો બંધ રાખ અને હું જાઉં છું વાડીએ.
થઈ જાહે. મેં તમને કીધું તું ને કે મારી ફઈની દેરાણીના જેઠની પાટલા હાવુની છોકરી આઈરે કરો.
એ ન્યા ડોહા માગતા હતા પચાસ હજાર.
હવે જાવ ને કાંઈ ઈ નથી ભૂખના પેટના.
હવે તારા કરતા હારા છે ઈ.
તારા કરતા હારા છે. હવે કેદી તમારી પાસે રૂપિયો માંગ્યો?
એમ નથી, આગલું કહું છું, આગલું આપણે જોવાનું તું કે છી.
હાથી વાગલા
આ બહુ હારા જ છે.
હાથી ઈ હા હારા છે તો ખબર પડશે તમને હારા કેવા છે ની તો.
હા, થોડાક દી જવા દે, કેવા કામઢા છે.
હમ ઈ તો મને ખબર છે.
હા
ઉઠે છે રોજ દસ વાગે હવારે.
તો તારે ઉઠી જવાય.
હું છે નહીં ઉઠું?
ઓ બેટા જોજી જો કેવા કામઢા.
લ્યો બાપુજી ચા. જય શ્રી
હારું હારું.
એ દે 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 તારા બાપને દે હજી. એક કામ કર પા મોઢે પા.
એ ચા ઢોરાવીશ.
આ બીજી સહન કરશો હું સહન નહીં કરું આ.
એ છપ્પર પગી.
આ છપ્પર પગી તું આવીશ.
આમ જો આમ જો હું ને તું કે છે.
હવે મૂંગું મરવું છે. એ ઓ બેટા તમે કઈ બોલો, હું સમજાવી દઈશ. આ તમારે એમ માનવું આ કૂતરી એક મોહે.
તું એ
હાલો હું વાડીએ જાઉં છું.
આ જો ઓલા રિક્ષા વાળા ભાઈ નીકળ્યા જાવ વાળીએ.
હા હું જઈશ. રાયડું નાખવા.
કૂતરીને હગીના થાવ સોતી.
હું બા તમારી જ્યારે હોય ત્યારે મગજ મારી જ હોય. હવા મૂંઝાઈને બેહી ગયા. એક તો કામ ધંધે ગયા હોય ને થાકી ગયા હોય ને તમારી જ મગજમારી હોય.
હા તો પણ શું કરવું મારે? મગજ મારી મગજ મારી પૂછતાર બાયડીને જા.
શું કર્યું એને? હે ક્યાં છે અહીંયા લે?
બોલાય ને મહારાણીને બારી.
જ્યારે હોય ત્યારે કામ ધંધે ગયા હોય ને તમારી જ ફરિયાદ હોય. અહીંયા તારું કામ છે. હું છે હું કહે છે બા સાંભળ પેલા એની વાત.
શું છે?
આ તારી હાલતા ને ચાલતા મગજમારી હોય ને હાલતી ને થઈ જાય છે મારી.
મારી ક્યાંય મગજ મારી નો હું કોઈનું સાંભળીશ નહીં. મેં મારા બાપાની ઘરે મારું સાંભળ્યું નથી.
અરે સાંભળવું પડે તારે બધું. અહીંયા મારી બા કેમ જ થાય. બોલ હાલ શું કરવાનું છે તારે?
હાલ હાલ હાલતી નહીં થઈ જાય નકર જવા દે.
આપણે જવું હે સિટીમાં રહેવા હે તમારે આવવું હે?
ક્યાંય નથી આવવું અમારે. તું નીકળ જવા દે હાલ.
હવે જા જા તું હેને મારો છોકરો તો ક્યાંય નહીં આવે મને મૂકીન.
હા હું મારી બાપા જ રહી ક્યાંય નથી આવવું. તું હાલતી નહીં થઈ જાય કે હાલ
નાલે ટીટીમાં જ આવ્યું છે.
હવે અહીંયા
હાલતી નહીં થા તારા તારા જેવી હતર જડી જાય.
અહીંયા તમારે ખોટે ખોટે મ- મજૂરી કરવી એના કરતા હાલો ને સિટીમાં.
ના ના અમારે મજૂરી જ કરવી છે હો.
ઓહો હો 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 હો. તઈ
હું મારે ઘરે મારે
ક્યાંય નથી આવવાનું થતું બોલ અહીંયા જ તારે આની સેવા કરવાની છે બોલ શું કરવાનું?
તમે મને બોલવા દેહો કે નહીં?
હા બોલ હાલ.
હું કાંઈ અહીંયા કામ બામ કરીશ નહીં મારે ડેઈલીનું એને બે ટાઈમ અહીંયા જમવાનું જોઈએ તૈયાર.
ઈ કોઈ વસ્તુ ન જડે તે અહીં તને કામ કરવા જ લઈ આવ્યા છે તને શું લઈ
તમ- તમારે સિટીમાં જવું હોય નકર હું આ ઉપડી.
હા તો હાલતી નહીં થાય હવે.
એ ઊભી રહી, એક કામ કર તાર બાપને ધામેણો લઈ આય જા એટલે બેટાડા તને રાંધીને દે. મારી હારી તેમાં.
હવે શું કરશું?
શું હું કરશું?
એને હાલતી નહીં કરી દે જવા દેજે.
અરે જાવા દે ને હાન થઈને તા હતર ઊભી રાખ દે સાયા મુંજાઈ હું ગયો એમાં.
હા તો કાંઈ વાંધો નહીં તમ તારે હું જાઉં છું કામ ધંધે.
હા, બસ. હા અને તું પાછો ટાણા હેરો આવજે. અને તાર બાપ ક્યાં ગયો? એને એક લોહી પીધું. મેં એનું હતર વાર નાક કાપ્યું હતું કે આટલા બધા ઢોરા રાખો બા. આ બધી પછી પરોજણ મારે તો કરવી ને. પાવાન ટોવાન દોવાન વલોવાન.
એટલે ગંગા તું ક્યારે ફ્રી થાય? હાલ આપણે જુગાર રમી.
એ જુગારીના પેટની.
શું છે?
હું છે એટલે આ આ કામ તો તારી માં કરશે?
આ કામે તો હું આજે નહીં કરું કાલે નહીં કરું. મારે સિટીમાં રહેવા જવું છે.
તો એક કામ કર તારી માને બોલાય કામ કરવા. અહીંયા હાવેણી પડી છે તે પછી અહીંયા આ કચરો પડ્યો છે આ ખાયણી ને દસ્તો ને ચાના ઠોસરા. એ બેશરમીના પેટની.
કાંઈ કામ હું નહીં કરું.
એમ આ તાર હાહરો ક્યાં ગયો?
હા.
એને એક છે ને બહાર ભાટકવાની અને ગામમાં પટલાઈ કરવાની. બીજો કઈ ધંધો જ નથી.
એ હું રામાયણ હાલે છે?
આમ ખાટલે બેહો કહું.
હું ખાટલાની હગી વહુ વાહે પડી ગઈ છે હાવ. શું કર્યું એને?
આયા બેઠી બેઠી મહારાણીની જેમ ફોનમાં વાતો કરે છે. એ ગેંગ્યા
હા ઈ તો એના માવતરમાં વાત કરતી હોય કઈ કરતા હોય તો કરવા દેવાય.
ઈ તમારી ડોહી કોકને જુગાર રમવા બોલાવતી હતી.
કાંઈ જુગાર ન હોય. હે વહુ બટા જુગારનું કેતા તમે?
પૂછો.
ના ના બાપુજી હું તો વાત કરતી હતી ઘરે.
જોજી ડાયા છે. સારું
એ ખોટાડીના પેટની થોડું ખાસું બોલ સઠીમાંય હાસુ નથી રોય.
એ તું મગજ આનો ખાલી કરી નાખીશ. એને કામની દઈશ જ નહીં પડે હાવ. તું રાયડું નાખીશ તો.
બાપુજી બાપુજી તમે કહો મારા ઘરે વાત ના કરવી.
હા હા જોજી. તમારા બાપુ જયારે કઈ કંઈક વાત કરી લેવાય તમ તમારે. વાંધો નહીં હાલ હું આ બેહું છું હો.
એ એનો બાપ નતો કોક બીજી હતી ગંગાન ફૂલડીન ઢીકડીન પૂછો એને.
ઈ પછી વહુના ફોનમાં બહુ જોવાનું ન હોય. તું તો પાછી ઉપડી હાલ.
અહીંયા હાલો. હું ઉપડી હાલ. એ ભગવાન.
એમ નહીં વહુ બટા એવું લાગે ને તો સિટીમાં રહેવા વહી જાય જો.
એ હું બોયલા?
હો.
હું બોલ્યા તમે?
છોકરો ને વહુ બે સિટીમાં રહેવા વહી જાય. આપણે હું છે ને દાણા દૂણી બધું આપણે મોકલશું, ભલે ને સુખી જીવન. વહુ દીકરાથી ને આપણે હું વધારે છે.
એટલી સપટી સીજ મોકલજો તો ખરા, કેમ મોકલાય છે હું જોઈ લઉં.
એ દીકરા સામું જોવાય, દીકરા સામું જોવાય. ગઈઠે ગટપણ આ કાયમ આય છે, કોઈ ગામના કામ નહીં આવે.
એ દીકરો તો મારો મારી કોઈ જ છે, મારો દીકરો કઈ નહીં. તમે હાહરો ને વહુ જાવ.
એમ નહીં, તને વહુને રાખતા નથી આવડતી.
હા તો તમે રાખો.
એ અહીંયા રાખવા જ પડે ને.
આને સિટીમાં જાવ છે ને ભેગા તમે જાજો.
ટૂંકો રાખ જીબડો થોડોક.
નથી રાખવો ટૂંકો. મને એમ હતું કે કાલ સવારે મારે વહુ આવશે એટલે મારે શાંતિ. હું શાંતિ? એનું ડાચું તો જોવો તમે.
એ તારા જીભડાને શાંતિ રાખને એટલે વહુ તો શાંત જ છે.
શાંત જ છે. આટલી બધી માથે નો ચડાવાય.
આ બાપુજી હું વહુ બટા?
હું જાઉં છું હો રોટલા કરવા.
હા જો જો કેવું કામ કરે છે. હમજ હમજ જોજી.
એને પેલા હારું લુગડું પહેરતાય આવડે છે.
હરવે હરવે આવડી જાહે.
આવડી જાય, હેલવી હેલવી આવડી જાહે તંબુરો.
અને ક્યાં ગયો છોકરો?
એ ક્યાં ગયો છે કેતો તો હું દુકાન બાજુ જાઉં છું એમ.
છે આ તો એ વાડીએ પાણી વારતો હોય છે, તો હું જાઉં જરીક એને મોકલું.
અને તમે હું આ બતીનું ઠોઠિયું લઈને રખડો છો?
આ અંધારું થઈ ગયું તો પછી ન્યા જોઈને ન્યા રોજડા આવે છે. ખબર પડે નહીં કાંઈ નહીં.
વાડીએથી ઘર અને ઘરથી વાડી.
ડોશી, હું તારી સેવા કરું એમ. તું તો હે ને મારા મગજમાં જ છું. હું તારું ગળું ન દબાવી દઉં તો મને કહેજે.
કામ કરવાની તો કઈ ખબર પડતી નથી નથી હરી ભાંગીને બે કટકા કરતી. અને જીભડો તો આખા ધોરાજીને આટો ફરે એવો. મારી હારી તેમાં સફર પગી. એટલે પગમાં શું થવા માંડ્યું? આ ઓલું વાહિદું કર્યું તગારા નાખ્યા એમાં હશે. આ ભેંસ દોઈ દોઈને હાથે દુખવા માંડ્યા. એ બાપા, આ પગમાં શું થઈ ગયું? લે જરીક આડો વાહો કરું. ઓય બાપા, લે પગ તો જો કડવા માંડ્યા. એ મેના વહુ, આ વહુ ક્યાં ગઈ એક?
શું છે?
એ બટા જરાક બાર આવો ને.
શું છે બા?
આ બટા જરાક આ પગ દબાવો ને, આ ઓચિંતાનું કાંઈ નહોતું ને કડવા માંડ્યા. આ હાથ હોતો નો બટા. ઓહો હો,
તો બેન પડીનો ફોન આવ્યા કરે છે.
બટા હરખાએ દબાવો ને, આ કાંઈ નહોતું ને કાંઈક થઈ ગયું લે.
આજ તો હે ને ખરેખરો મોકો, આજ તો એને ગળું દબાવી જ દઉં.
એ ઓય બચાવો, આ શું કરે? એ ઓ બાપા રે, એ બચાવો, કોક બચાવો, એ આ મને મારી નાખશે.
એ હું થયું વહુ તમને?
કાંઈ થયું નથી બાપુજી.
શું થયું? તો કોણ રાયડું નાખ્યું?
એ શું? એ આ તમારી ડોહી મને મારી નાખત.
કાંઈ ન મારી નાખે. અને તને શું થયું?
અરે હું તો બે બેઠી હતી સાનું મને તાર ઓચિંતાને પગ કરવા માંડ્યા, હાથ કરવા માંડ્યા. મેં કીધું
હા તો એ તો કચરતા હશે.
હું કહે છે કે મારું ગળું હમણાં દાબી દે, ઉકલી આમ ઉકલી જાતું.
કાંઈ ન ઉકલે કોઈ.
આય બેહો, મારે હે ને હું મારા ભાઈને ફોન કરું.
હું બેહો વહુ બેહો અહીંયા.
મારે આયા રહેવું જ નથી બાપા, આયા મારું તો જીવનું જોખમ છે બાપા.
છોકરો કઈ ગયો આને?
કાંઈ થયું નથી, આ નાટક કરે છે.
હમણાં મારા ભાઈને ફોન કરું.
એ હાલો.
હા.
એ વિઠ્ઠલ, એ હું મજામાં દી તારા. તું જ્યાં હોય ત્યાંથી આઈ મારી ઘીરે આલ.
કા હું થયું?
તું અહીં આલ, તને પછી કહું બધુંય.
હા, આવું, હાલો.
જોવો હમણાં મારા ભાઈને ફોન કર્યો.
ન્યા પણ હું ફોન કરવાની જરૂર હતી. છોકરાને ફોન કરે કે ભાઈને ફોન કરે?
મારે રહેવું જ નથી તમારા ઘરમાં.
કેનું મોં વારસ મારું?
આ તમારી માનું.
હું તમારી માનું?
હમણાં આવવા દ્યો મારા ભાઈને.
હક નો લેવા દીધું કોઈને.
તમારા બધાને ટાટિયા ન ભંગવી નાખું તો કહેજો.
હારું, બીજું હું?
નથી રહેવું મારે અહીંયા. ઓલો આવે એટલી વાર છે વિઠલો.
આ તો હારું તું કે હારું જાય દે ભાઈની ઘરે, બીજું હું?
હવે એ ઘડીકમાં આવતો નથી કે હમણાં આવું.
એ તારા જેવો છે બુદ્ધિ વગરનો.
બુદ્ધિ વગર એ તમે બધા બુદ્ધિ વાળા છો તે ખબર છે. આ આવ્યો જો ભાઈ.
બેન, શું થયું કા?
વાયર વાયર મો વાયર હજી મારું મો જીવતા મારી નાખીશ આ.
ભલે વિલા, શાંતિ રાખો, બેન રોવે છે.
જીવતા મારું મોં વારે છે આ.
શું થયું બેન?
એ બટ અ, ભાઈ મને હેને જરાક આમ કંઈક થઈ ગયું વચિંતાનું મૈરપ આવી ગઈ તો મેં આને કીધું મને જરાક હાથ પગ દબાય તો મારું ગળું દબી દેતી હતી લે.
બેહો હો બટા, બેહો બેહો.
ભાઈ તું હું લઈને આવ્યો છો?
બેહો.
ફોર વ્હીલ લઈને આવ્યો?
હા.
હાલ મારે રે- રહેવું જ નથી હાલ હાલ.
હા બસ હાલો હાલો એ શું વળી? મારા વનવિલાલમાં કઈ કાઢી લેવાનું નથી મીઠાનો
એ આ છે ને આનામાં
હું
છાંટો નથી એ નથી હવે હાલો હવે
તો એની માયા મીઠું જ નથી નાખ્યું.
તારામાં નથી ગઈઢે ગઢપણ માવતરની ઘેરે જાય, ભૂંડી લાજ ભૂંડી લાજ.
ચાલ તો ભાઈ મને ચાલ તો જરાક ચક્કર આવે છે.
હાલો હાલો
ઓય બાપા.
જા ન્યા સુખનો ખાજે.
તમે છે ને બધા ટીટોળો લેજો.
હા તો
હા
તમારી વહુ ને તમે બેય.
ખાશે જ તે. હા ખાશે જ તે, વાંધો નહીં બને વિલાલ હા એ ભલે કરે.
કામ વાતું કરશે. ગઈઢી ગઈ રિહામણે માવતરની ઘર. વો બટા બેહો છોકરાને ફોન કરો.
એ હવે તમે શીરો ને ભજીયા કરીને ખાજો. હાલ ભાઈ હાલ.
હાલ હાલ હાલો હાલો.
દૂધ પાક ખાહું જા.
આ આ- આમ પડી છે મોટર તારી કે આમ પડી છે?
હા અહીંયા અહીંયા રાખીશ હાલો ને.
હાલ.
બટા વો દીકરાને તો ફોન કરો, ક્યાંય ગયો?
એ તો રી ચડી હોય ને બાપુજી, થોડાક દી પછી આવશે અહીંયા, હું પછી ગામડે જઈશ.
હા બસ એમ સમજી જાવ, હંપીને રહ્યો. ફોન કરો એટલે આવે.
હાલો, આ તમે ક્યાં છો?
હાલો, અહીંયા જ છું.
આ તો જરા ઘરે આવો ને.
હાલો, આવી ગયો.
હા
હા આવ્યો જો.
બોલો બોલો, શું હતું?
આ તારી માએ જો ને મહાભારત રહીશું છે અહીંયા.
શું કર્યું એને?
આ ગઈ અને માવતરની ઘરે.
તો ભલે ને ગઈ ભાઈ, કા હું નવરો થાત કા તમે થાવ, ગમે એક થઈ જાય હવે.
હું નવરો નવરો, આ વહુ કસરતા હતા કે મારું ગરું દબવે છે.
તો શું કરશું હવે બોલો?
બાપુજી, મેં તો કઈ કર્યું નથી.
હવે વહુ બટા તમે કયો એમ, બીજું હું? હું તો હવે ફાઇનલ ભાણું છું તમે કયો એમ.
કાંઈ વાંધો નહીં. થોડીક વાર રી ચડી થોડીક વાર રી ચડી છે બાપુજી એ થોડાક દિવસમાં આવી જાય, એ આવી જાય પછી હું ગામડે
હમ.
પણ અમે હરખે રહી જાય.
જઈશ.
હા તમે હરખે રહ્યો અને વહુ બટા રાંધો હવે, બીજું હું હું વાડીએ જાઉં.
હા.
અને તારી માને જરીક ફોન કરીને કહી દે ભૈયા આવે.
હાલો, હું એને કહી દઈશ.
હા બટા એ જરીક ધ્યાન રાખ અને વહુને થોડોક ડારો દઈ દે બીજું હું.
હા હા હાલો તો હવે હું જાઉં.
હો હા જા વહુ બટા રાંધવાનું થઈ ગયું હોય તો પછી બોલાઈ દઉં.
હા હા બાપુજી.